જે હારશે ને એને આ મરચું ખવડાવવામાં આવશે પકોડીમાં.
મરચું તૈયાર છે.
મરચું તૈયાર હે, એ તૈયાર જ છે મરચું ખાવા.
હેલો ગાય, સ્વાગત છે તમારું મારા અત્યારના એક નવા વ્લોગમાં. સો ગાઈઝ, અત્યારે પણ વિડીયો મજેદાર થવાનો છે, કારણ કે આપણે કરવાના છે પકોડી ચેલેન્જ, અને પકોડી ચેલેન્જમાં ભાગ લેશે કૈલાસ અને ઉષા. તૈયાર છો?
તૈયાર.
તૈયાર.
તમે જોઈ શકો.
મરચું ખાવા તૈયાર થા. હા
હું મરચું ખાવાની છું, મને ખબર.
હા, મરચું ખાવાનું, મારે પકોડી ખાવાની.
સો ગાઈઝ, ઉષા અને કૈલાસ વચ્ચે પકોડીની ચેલેન્જ થવાની છે.
કેમ કે આપણે ખાતા નહીં પહેલી વાર.
તો હું તમને જણાવું કે પકોડી ચેલેન્જમાં શું છે નિયમો. તમે જોઈ શકો છો કે કૈલાસ અને ઉષા વચ્ચે પકોડીની ચેલેન્જ થવાની છે. તમે તૈયાર છો?
તૈયાર.
તો હું સો ગાઈઝ, તમે જોવો છો કે આ પકોડી માટે સેટઅપ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે હું ઉષા અને કૈલાસને જણાવું કે આ પકોડીના નિયમો શું છે પકોડી ચેલેન્જમાં. તમે તૈયાર છો ને પકોડી માટે?
તૈયાર.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે એક થાળીમાં દસ પકોડી છે અને બીજી થાળીમાં દસ પકોડી છે, ટોટલ વીસ પકોડી છે, બરાબર? અને એક મિનિટની અંદર જે સૌથી વધારે પકોડી ખાય એ વિજેતા હશે, અને જે સૌથી ઓછી ખાય એને સજા કરવામાં આવશે. અને સજા એ છે કે આ ત્રણ પકોડી છે અને આ મરચું છે, તો આ ત્રણ પકોડીમાં એક ચમચી મરચું નાખવાનું છે અને જે હારશે એને ખાવાનું છે, બરાબર ને?
બરાબર.
તૈયાર છો?
તૈયાર.
અને શું કહે, જે જીતશે એને આ બસોની નોટ આપવામાં આવશે. ચલો, તૈયાર છો?
તૈયાર.
તૈયાર.
જો જોઈ વિચારી રમજો. સો ગાઈઝ, આ ઉષાના બે છોકરા છે. એટલે કોણ, તાર મમ્મી જીતશે કે કોણ જીતશે?
મમ્મી.
માર મમ્મી જોઈશે.
હે,
માર મમ્મી.
તમારે લે
માર મમ્મી.
હાર છે, મરચું ખા હે, મરચું ખા હે કે
મમ્મી. માર મમ્મી. મમ્મી.
તાર મમ્મી મરચું ખાય કે પછી બસો રૂપિયા લે?
મમ્મી મરચું
બસો રૂપિયા.
મરચું ખા હે.
બસો રૂપિયા.
તાર મમ્મી?
બસો રૂપિયા લે.
બસો રૂપિયા.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે આ ચેલેન્જમાં બહુ મજા આવવાની છે. જે હારશે એને એક ચમચી મરચું પકોડીમાં ખવડાવવાનું છે. ચલો, તૈયાર છો?
તૈયાર.
તૈયાર.
ચલો, હવે આપણે સ્ટોપ વોચ છે મિત્રો. સ્ટોપ વોચ એક મિનિટની અંદર અમને પકોડી ખાવાની છે. તો ચલો, આપણે સ્ટોપ વોચ ચાલુ કરીએ. ચલો, પહેલાં તમારા બેમાંથી આપણે શરૂઆત કોણથી કરશે? શરૂઆત,
બે હંગાતી.
ચલો, તમારા બેમાંથી શરૂઆત કોણ કરશે પહેલાં? કે કૈલાસ
એને પેલા ઓના પેલા ચાલો.
ના, મને ખબર એટલે હું છેલ્લા ઉષા પેલા.
કે
ઓના ઓના આલો પેલા.
ઉષા, ઉષા. ના, ઉષા.
કાલ મેં પેલા લીધી હતી એટલે આજે
કાલ તે પેલા નથી લીધી, મધુભાઈ લીધી હતી.
અટકો દટકો રમી લો.
હે
અટકો દટકો રમી લો. જેના પર આવે એરું એરું
પેલા ખાશે.
ખાહે પેલા.
એટલે તાર મમ્મીને પહેલાં આવેલું છે કે ઉષા કૈલાસને?
કૈલા માસી.
માસી.
માસીને?
આવું ના ચાલે હો.
હા હા.
કોને હાલવાનું?
માસી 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 માસી.
હા, ઉષા.
સો ગાય, ચલો તો આપણે ઉષાને ઉષાથી શરૂઆત કરીશું. તો ચલો, સ્ટોપ વોચ તૈયાર છે. એક જો એક મિનિટની અંદર ફટાફટ તાર પકોડી ખાવાની છે, બરોબર?
પેલા નેની નેની ગોતી લઈ દે, નેની નેની આગળ કરવા દે.
સો ગાય, ચલો
મારે બધું મારી મોટી આવી હો પાછ તાર કરતે.
ચલો ચાલુ કરું છું, કરું ચાલુ.
આવ કર દો.
ચલો,
માજે તો મોટી પડી દીધું.
એક દો તીન.
હા, નહીં માં છોકરા.
Mummy mummy mummy
Mummy mummy mummy mummy mummy mummy mummy mummy.
So guys, સોળ સેકન્ડ થઈ છે.
Mummy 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 mummy
mummy
ઓગણત્રીસ.
Mummy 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 mummy
સાડત્રીસ.
Mummy mummy
mummy mummy mummy.
જબરી જાય હો.
જબરી માવડે, ઓહો, છેતાળીસ.
આડીલા પૂરી થવા આવી બધી, અડતાલીસ ઓગણપચાસમાં તો દસ દસ પૂરી.
ઓ મહાવીર, જબર આકે છે. ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન.
ઓગણસાઠ.
બસ બસ બસ.
પૂરી પૂરી.
બસ, રેડી. ચલો.
અરે
શું કર્યું તું એટલે? સો ગાઈઝ, ઉષાએ દસમાંથી નવ પકોડી ખાધી છે અને એક જ પકોડી વધી છે. હે? સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે ક- એક મિનિટમાં ઓને ટોટલ નવ પકોડી ખાધી છે. વાહ ભાઈ વાહ, તું મને લાગે જીતી જઈશ ખરી. હવે કૈલાસ, તમે તૈયાર છો? હે? સો ગાઈઝ, ચલો, ઉષાનો વારો પતી ગયો છે. હવે આવ્યો છે કૈલાસનો વારો. ઉષાએ ટોટલ પકોડી ખાધી છે નવ. જો કૈલાસ દસ પકોડી ખાય તો વિજેતા અને જો નહીં ખાય તો એમને આ મરચાં ભરેલી પકોડી ખાવી પડશે. ચલો, હવે સ્ટોપ વોચને આપણે રિફ્રેશ મારીએ. અ, મારી રિફ્રેશ. હવે આ કૈલાસ તૈયાર છો? કૈલાસ?
તૈયાર.
તો ચલો, એક, બે, ત્રણ.
Mummy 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 mummy.
હારવાની છે મમ્મી, હારવાની છે.
Mummy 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 mummy.
આ તો કઈ હારવાની તૈયારીમાં જ છે હારે.
ના ના, ખાઈ જા, મને વિશ્વાસ છે કૈલાસ ખાઈ જા. જેમ કે એમની જો ટાઈમ હજુ અડધી મિનિટ જ થઈ છે.
બે.
મોટું ચાળું છે ને જબર ખાય.
Mummy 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 mummy.
એ ખાઈ જા એટલે એવું લાગે મને.
ખાઈ જાય માસી. Mummy mummy.
લાજ ના કાઢો, ચાલશે હોય, લાજ ના કાઢશો.
લાત ગાડી જબર.
ત્રેપન.
ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણ
નવ નવ.
હરખે હરખું એ મોઢું હાલે નહીં નહીં હજુ.
એટલે આ તો આ તો ટાઈ થઈ ગઈ.
હેડો, એક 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 પકોડી કોણ પેલા ખાઈ ઈ કરો હેડો.
આ તો ટાઈ થઈ ગઈ, શું કરવાનું આમાં?
હવે હવે આ બે પકોડી એક એક કોણ જલ્દી ખાઈ રે.
હા, ઈ કરો.
મોઢું હલાવું ના જુઓ પછી.
સો ગાઈઝ, હવે આપણે આમાં તો શું, આમાં તો આપણે કરવાનું છે નવ પકોડી.
મહેનત.
હવે આમાં આપણે શું કરશે મધુભાઈ? તમારે શું કરવું આમાં? આપણે શું કરશે હવે?
બીજી બે બે આ એક એક આલ દો, જે જલ્દી ખાઈ રે અહીંયા નીને માલવાનું.
ના, આમ તો
તમારે ખૂટા.
સો ગાઈઝ, અમારી ચેલેન્જમાં ટાઈ પડી છે, જેમ કે કૈલાસે પણ નવ પકોડી ખાધી, ઉષાએ નવ પકોડી ખાધી એક મિનિટમાં. તો ઓમ જો તો મધુભાઈ બંને વિજેતા ગણાય ને?
હા, બે હરખા જ ઉતર્યા. બેન સો સો રૂપિયા આપી દોરા.
એવું કરું છે.
હા,
ચલો, સો ગાઈઝ, બસો નોટ છે, એમાંથી બંનેને સો સો રૂપિયા મધુભાઈ આલી છે. એટલે મધુભાઈ આલી દો.
લો, બે સો સો રૂપિયા લઈ લો.
લો, અડધી અડધી ફાડી નાખો.
બરોબર.
ના ના, અડધી અડધી ફાડી લઈ લો.
ના, અડધી અડધી ના ફળાય. હું આલુ ખુલ્લા ખુલ્લા આલુ તમને બેન સો સો
બોલ છે તું મને આજે છૂટા
ના, અડધી અડધી ફાડી.
રૂપિયા.
જો છૂટા આલા ના હોય તો.
સો ગાઈઝ, તમે જોઈ શકો છો કે અમારી ચેલેન્જમાં ટાઈ પડી હતી.
મારે ના હોય તો અડધી અડધી પાડી નાખ છૂટા છે. અને હામું લઈને આલુ ચેવું રે.
તો ચલો, હવે મળીશું એક નવી ચેલેન્જમાં.
એ છોકરાને આલો,
છોકરા ના છોકરા છોકરા છોકરા
છોકરા એક એક લઈ લો.
છોકરાને આલો.
માર
આ કરો મેં છોકરા
ચલો, આપણો બ્લોગ કન્ટિન્યુ રાખીએ છીએ. હજુ જમવાનું બાકી છે. પછી
એ બે જમ.
શું કરો મધુભાઈ?
આ તોડીને રાખું ને હવારે લેવા.
સાગર દોણા અત્યારે તો ત્રણ લાવે મધુભાઈ, કાયમ કાયમ ચિયો પછી હેરાન થાય.
મસ્ત આવ્યો હો, પણ હેલા આખા આખા દોણા.
હે, શું ગાઈઝ, આ ભેંસોને ખોણ મૂકવાનો સાગર દોણ છે.
પેલી
અત્યારે તો ડેરીમાં આવ્યો તો ત્રણ લઈ આવ્યો.
પડી હતી ને સારું.
હે,
સાગર તો પબ્લિક ઓછી હતી. સારો આવ્યો.
એટલે પબ્લિક ચમ ઓછી હતી ખબર? ઓની પહેલાં બીજી ગાડી આખી આવી હતી મધુભાઈ. ઓની પહેલાં આખી ગાડી આવી હતી ને, એમાં જે જેટલી વસ્તી લેવાનો તો લીધો રો. અમે બધી ગાડી વસ્તી આપણે જે હતી એ તારા આવી તો વળી બે લેવાનો મેળાઈ ગયો.
બાકે બિહારી તેરી આરતી ગાઉં, આરતી ગાઉં, જ્યારે તને ભૂલી જાઉં, આરતી ગાઉં જ્યારે બાકે બિહારી.
સો ગાઈઝ, જમવાની શરૂઆત થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે બધા ફેમિલી લોકો જમવા બેસી ગયા છે. એ ફોન મેલો બેટા.
વિડીયો બનાવો.
બાબુ, તને શું આલુ? ખીચડી આલુ?
લો, મને હાલો.
Hello hello guys, અમારે હેલો ગાઈસ, એક નાબોગમાં વિડીયો છે. અરે આપણા ઉષા, અરે અમારા રાજુબા રાજુ ખાવા મનુ ના.
લાવડમાં ખાવા હાલો.
અરે આપણો દેવ, અરે ગીંધડાનો.
લાવ મને હાલો, હું કર્યું હળો. સો ગાઈઝ, ચલો હવે જમી લઈએ અને આટલે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ.
તો ગાઈસ, હવે જમી લઈએ.
મળીએ બીજા બ્લોગમાં. બાય.
બાય.